સિંગતેલના ભાવમાં ત્રણ મહિનાની અંદર એકસો પચાસ રૂપિયા જેટલો ભાવ વધારો થયો છે. જે મુદ્દે સિંગતેલના વેપારીએ જણાવ્યું હતું કે વરસાદની સિઝન આવતા સિંગતેલની માંગ વધી છે, પરંતુ ડીસા તરફથી વરસાદ વહેલો પડતા મગફળીની સિઝન પણ વહેલી પૂર્ણ થઈ છે. આ ઉપરાંત મગફળીની આવક પણ હવે રહી નથી.
તો સિંગતેલનો સિઝનમાં ભાવ હતો આ વખતે નવેમ્બર ડિસેમ્બર દરમિયાન સાડી છવ્વીસો થી સત્યાવીસો રૂપિયા સુધી ભાવ હતો. પાછો ઘટીને ભાવ થઈ ગયો હતો સાડી પચીસો રૂપિયા જેવો ખાદ્ય તેલમાં, સિંગ તેલમાં. અને એ આપણે થયો હતો એપ્રિલ, મે અને જૂન દરમિયાન. ત્રણ મહિના દરમિયાન સિંગતેલની અંદર દોઢસો રૂપિયા જેવો ભાવ ઘટાડો આવેલો હતો, કારણ કે આ ત્રણ મહિના દરમિયાન ઉનાળા દરમિયાન ખાદ્ય તેલમાં ઘરાકી બિલકુલ ઓછી હોય છે અને લોકો તેલનો વપરાશ કરવાનું ટાળતા હોય છે. આવા કારણોસર સિંગતેલની અંદર ભાવ ઘટાડો સારા એવા પ્રમાણમાં આવેલો હતો અને સિંગતેલ બોટમ આઉટ થઈ ગયું હતું એવું ગણી શકાય. મોટાભાગના મિલર્સોને પેરેટી બિલકુલ ઓછી હતી અને એને કારણે ફરીથી અત્યારે સિંગતેલમાં વરસાદની સિઝન આવતા અને ફરીથી સિંગતેલમાં ડિમાન્ડ નીકળતા ખાદ્ય તેલમાં ભાવ વધારો થોડો ઘણો જોવા મળ્યો છે.